નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ભગવાન રામનો જન્મદિવસ એટલે કે રામનવમી. સમગ્ર દેશ આજે રામનવમીની ઉત્સાહથી વધાવી લીધું છે, કારણ કે આજે ભગવાન રામનો જન્મદિવસ છે, દશરથના પુત્ર રામનો જન્મદિવસ છે. ત્યારે Vadodara માં પણ અનેક રામના ભગવાનના મંદિર આવેલા છે. ત્યારે આ Vadodara શહેરનું અતિ પૌરાણિક કહેવાય છે કે 200 વર્ષ જૂનું આ મંદિર છે અને મંદિરમાં ચૌહાણ પરિવાર વર્ષોથી જ્યારે રામનો જન્મોત્સવ થાય છે ત્યારે, એટલે કે રામનવમી હોય છે ત્યારે વર્ષોથી એક જ પરંપરાગત રીતે તેની ઉજવણી કરતું હોય છે. સવારે કીર્તનની સાથે જ આ ભગવાન રામજીના જન્મોત્સવની ઉજવણી કરતું હોય છે. ત્યારે આપ જોઈ શકો છો, વર્ષોથી એક જ પરંપરાગત રીતે આ ચૌહાણ પરિવાર દ્વારા આ ભગવાન શ્રી રામ જન્મોત્સવની ઉજવણી કરી રહ્યો છે. ત્યારે મંદિરને પણ સજાવવામાં આવ્યું છે, ફૂલથી સજાવવામાં સાથે આ મંદિરના દર્શન, આ ભગવાનના દર્શન કર્યા સાથે આ જે તૈયારી છે આજે હમણાં 11 વાગ્યાથી શરૂ થશે, ત્યારે 12:30 સુધીને આ અહીંયા ભગવાનનો જન્મ ઉત્સવ ઉજવાશે. ત્યારે આ Vadodara શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલું છે ચૌહાણ પરિવાર દ્વારા વર્ષોથી લગભગ 200 વર્ષ કરતાં જૂનું આ મંદિર અહીંયા આવેલું છે અને અહીંયા તૈયારીઓ આપણે જોઈ શકો છો, અહીંયા આખરી ઓપ અપાઈ રહ્યો છે. તમામ મંદિરના પટાંગણમાં ફુગ્ગાઓથી સજાવવામાં આવ્યું છે. જ્યારે સમગ્ર ભારત આ આજના દિવસને ઉજવી રહ્યું છે ત્યારે Vadodara પણ એમાં બાકાત નથી. ત્યારે આજે રામનવમીના દિવસે તમામ જે રામ ભગવાનના મંદિરો છે ત્યાં ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. આપણે અહીંના મંદિરના મહંત છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, 200 વર્ષ જૂનું આપણું આ મંદિર છે, શું પરંપરા છે?
આ મંદિર 200 વર્ષથી પણ જૂનું પૌરાણિક મંદિર છે અને 200 વર્ષથી એક સરખી રીતે અમે આ રામ ઉત્સવ મનાવીએ છીએ, જે સવારે 8:30 વાગે અભિષેક થાય છે, 11થી 12:30 સુધી રામજન્મ થાય છે અને સાંજે 6થી 9 વાગે ભજન થાય છે. એ 5 પેઢીથી અમારું એક સરખું ટ્રેડિશન ચાલી રહ્યું છે.
શું વિશેષતા છે આપણા મંદિરની?
વિશેષતા એ છે કે Vadodara નું આ સૌથી જૂનું અને ઐતિહાસિક મંદિર છે. આ મંદિરની અંદર વિઠોબા રખમાઈ છે, મહાદેવ છે, હનુમાનજી છે અને ગણપતિનું પણ મંદિરનો સમાવેશ થાય છે એની અંદર.
આજે જ્યારે રામ જન્મોત્સવ છે, તમામ લોકોને શું મેસેજ?
એ નહીં, હેપી રામ જન્મભૂમિ અને બધા આપણે એક સાથે આ ઉત્સવ ઉજવીએ.
બિલકુલ, બધા એક સાથે ઉત્સવ ઉજવીએ તેવું મંદિરના અહીંના આયોજક છે એ કહી રહ્યા છે. પરંતુ જે પ્રકારે આ રામજી મંદિર 200 વર્ષ જૂનું છે, આ Vadodara શહેરની આન બાન અને શાન કહી શકાય, કારણ કે Vadodara સંસ્કારી નગરી છે અને એ જ સંસ્કાર ક્યારેય ભૂલતું નથી. તેની ખાસિયત છે કે આવા પૌરાણિક મંદિરો જે હજી પણ હયાત છે Vadodara શહેરમાં, તેમાં દર વર્ષે જેમ આ 200 વર્ષ કરતાં પણ જૂનું આ રામજી મંદિર દાંડિયા બજાર વિસ્તારમાં આવેલું છે, ત્યારે તમામ લોકો આ ઉત્સવને, આજે જે રામનવમીનો ઉત્સવ છે, તમામ લોકો ઉત્સાહથી વધાવી રહ્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.